અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા એક એવું ગાર્ડન બનાવવામાં આવ્યું છે જેમાં પેટ માટે અલગ પ્લે એરિયા, તેમાં પેટ માટે રમતા ગમતા સાધનો મૂકવામાં આવે છે, પેટ માટે રમતગમતના સાધનો મૂકવામાં આવે છે. આ ગાર્ડનમાં આગામી દિવસોમાં પેટ રમતા જોવા મળશે. વર્તમાન સમયમાં બાળકો આઉટડોર ગેમ રમવાનું ઓછું થયું છે, ત્યારે બાળકો આવી રમત રમે, વોક કરવા પ્રેરાય તે માટે બોપલમાં આ ગાર્ડન તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં પીપીએ ધોરણે ચાર પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે ગાર્ડન બનાવવામાં આવ્યું છે. આગામી દિવસોમાં લોકાર્પણ કરવામાં આવશે. લોકો કસરત કરી શકે તેના માટે ઓપન જીમ પણ બનાવવામાં આવ્યું છે. ગાર્ડનમાં નાના તળાવ જેવા પણ બનાવવામાં આવે છે. ગાર્ડનમાં ખાસ કરીને નાના ભૂલકાઓ કોમ્પ્યુટર યુગમાં ભૂલાઈ ગયેલી જૂની રમતોને યાદ અપાવે તેવી રમતો ઉપર ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે. સાથે જ જે રીતે આ ગાર્ડન બનાવવામાં આવ્યું છે તેમાં રમતના બે અલગ વિભાગમાં બનાવવામાં આવે છે, જેમાં છ વર્ષથી લઈ તેર વર્ષના બાળકો માટે, અઢાર વર્ષ સુધીના બાળકો માટે બંને વિભાગમાં અલગ અલગ રમતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ મામલે શું કહી રહ્યા છે રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદી, તેમને સાંભળો.
સરખેજ વોર્ડમાં જે ઘુમા વિસ્તાર આવેલો છે એમાં ટીપી ત્રણ ઘુમાની ટીપીમાં એફપી સત્તર બાય એકમાં ઇલેક્ટ્રોથર્મ ગાર્ડનનું ડેવલપમેન્ટનું કામ કરવામાં આવ્યું છે. અંદાજિત સાડા ચાર કરોડના ખર્ચે પીપીપી મોડલ પર આ ગાર્ડનનું નિર્માણ થયું છે. આની અંદર અગિયાર હજાર છસો જેટલો આનો ચોરસ મીટર એરિયા છે, છસો તેર ચોરસ મીટર જેટલો લોન એરિયા છે. બેઠક માટે બેથી ત્રણ ગજેબા છે. વોકિંગ ટ્રેક એરિયા લગભગ સત્યાવીસો બાવન મીટરનો છે. રમતગમતનો એક એરિયા છે અને વિશેષ કરીને એક વોટર ચેનલ એટલે ફરતી પાણીની એક નહેર જેવું નાનું બનાવ્યું છે. આ ઉપરાંત બાળકો માટે આપણે જે સિન્થેટિક ટ્રેક હોય જેની અંદર શોક અબ્ઝોર્બ થાય, બાળકો કૂદે તો એમના જોઈન્ટ્સમાં વાગે નહીં, એ પ્રકારનો એક સિન્થેટિક ટ્રેક, સિન્થેટિક લોનવાળો એરિયા એ બાળકો માટે બનાવવામાં આવ્યો છે. એની અંદર જ્ઞાન સાથે ગમ્મત તેઓ મેળવી શકે, એટલે જે જૂની પુરાણી જે રમતો છે આપણે જે વિસરાઈ ગઈ છે એનું ત્યાં નીચે આકૃતિ દોરવામાં આવી છે, જેનાથી બાળકો એનો પણ લાભ લઈ શકશે. બંને બાજુ સીધા વોકિંગ ટ્રેક પણ છે, અંદર પણ એક રાઉન્ડ વોકિંગ ટ્રેક છે. આ ઉપરાંત આની જે ડિઝાઇન છે એ એવી કરવામાં આવી છે કે એમાં એક જગ્યા ઉપર એક આમ્રવન બનાવવામાં આવ્યું છે, એક બાજુ ચીકુ વન બનાવવામાં આવ્યું છે, એટલે જે પક્ષીઓ છે એ પણ એમને પણ ફ્રૂટ્સ મળી રહે એ પ્રકારના સેપલિંગ્સ, એ પ્રકારના વૃક્ષોનું વાવેતર આની અંદર કરવામાં આવ્યું છે. એક વિશેષતા કહીએ તો ડોગનું રજિસ્ટ્રેશન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને શરૂ કર્યું છે, તો એમના માટે પણ એક ડોગ એરિયા, પેટ એરિયા એ બનાવવામાં આવ્યો છે. એટલે જે કોઈ પણ લોકો પોતાના પાલતુ શ્વાન જે છે એને ત્યાં લઈ અને એમને રમવા માટે લાવી શકશે, એના માટે પણ અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત વ્હીલચેર એક્સેસ એટલે ડિસેબલ્ડ જે લોકો છે એના માટે પણ રેમ્પ બનાવવામાં આવ્યું છે, એનાથી સરળતા રહે.
પીવાના પાણીની વ્યવસ્થા, toilet block, sitting area senior citizen માટે, બાળકો માટે પ્લે એરિયા, આ પ્રકારે બધા જનું ધ્યાન રાખી અને ખૂબ સરસ સાડા ચાર કરોડના ખર્ચે આ ગાર્ડનનું નિર્માણ પીપીપી ધોરણે કરવામાં આવ્યું છે. આવનારા સમયમાં આનું લોકાર્પણ થશે એટલે લોકોને ખૂબ ખૂબ સુંદર ગાર્ડન મળશે.
આપણે સાંભળ્યા હતા રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદી. તેમણે જ્યારે છ વર્ષથી લઈને દસ વર્ષના નાના બાળકો રમે તે માટે લપસણી, હિંચકા સહિતની રમતો મૂકવામાં આવી હોય તે પ્રકારની વાત કરી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage News જોતા રહો.